સૌ બધા મિત્રોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મકર સંક્રાંતિ એ પવિત્ર દિવસ છે જ્યારે સૂર્યદેવ ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. આને ઉત્તરાયણની શરૂઆત માનવામાં આવે છે, એટલે કે દેવતાઓનો દિવસ શરૂ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દિવસે સ્નાન, દાન, જપ અને પૂજાનું ખાસ મહત્વ છે અને એવું કહેવાય છે કે મકર સંક્રાંતિની કથા માત્ર સાંભળવાથી જ સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને ધન, સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ, રોગ, શોક અને બાધાઓમાંથી મુક્તિ, પરિવારમાં સુખ શાંતિ અને એકતા જળવાઈ રહે છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી જરૂર સાંભળજો. આ કથા છે એક એવા ગામની જેનું નામ હતું શાંતિપુર. નામમાં શાંતિ હતી, પરંતુ એ ગામના એક ઘરમાં માધવ અને ગોપાલ પિતા પુત્રના હૃદયમાં વર્ષોથી અશાંતિનો એક વાવઝડું ચાલ્યું આવતું હતું. શાંતિપુર ગંગા કિનારે વસેલું એક નાનું હરિયાળું ગામ હતું, જ્યાંની ધરતી ઉપજાઉ હતી અને લોકો સીધાસાદા હતા. ખેતરોમાં ખરી ફસલો પવનમાં ઝૂમતી હતી, માનો જીવનનું ગીત ગાઈ રહી હોય. પરંતુ માધવના ઘરમાં એ ગીત વર્ષોથી ચૂપ રહ્યું હતું. માધવ એક 70 વર્ષના અનુભવી ખેડૂત હતા, જેમની ત્વચા ધૂપ અને માટીની કથા કહેતી હતી. તેમના હાથ વર્ષોથી હલ ચલાવતા ચલાવતા ખરબચડા થઈ ગયા હતા. એ હાથોમાં જમીનની દરેક નસની ઓળખ હતી. તેમની આંખો ગહેરી હતી, જેમાં એક શાંત પીડાનો સમુદ્ર હંમેશા લહેરાતો રહેતો. તેમનો પુત્ર ગોપાલ એ આંખોનો તારો હતો એક સમયે. આજે એ જ તારો તેમનાથી દૂર પોતાના જ અહંકારના આકાશમાં એકલો ચમકી રહ્યો હતો. ગોપાલ પણ ખેડૂત હતો, 35 વર્ષનો મજબૂત યુવાન, જેની બાહુઓમાં શક્તિ હતી અને વિચારોમાં નવી ક્રાંતિ. પરંતુ તેના મનમાં એક કડવાશ હતી, જેણે તેને પોતાના પિતાથી દૂર લઈ જવામાં મદદ કરી હતી. 5 વર્ષ પહેલાની વાત છે. એ વર્ષે મોસમ કંઈક રૂઠી રૂઠી સમાન હતી અને ફસલો સુકાવા લાગી હતી. ગોપાલ, જે હંમેશા કંઈક નવું કરવાનો શોખીન હતો, એક નવી સિંચાઈ પદ્ધતિ અજમાવવા માંગતો હતો. માધવ પરંપરાઓમાં પલડેલા જૂના રીતરિવાજો પર અટલ હતા. અરે બેટા, આ બધું શહેરના ઢોંગ છે. આપણી ધરતી પર એ જ રીત કામ આવે છે જે આપણા પૂર્વજોએ આપણને શીખવ્યું છે, માધવે ખૂબ સહજતાથી કહ્યું હતું. પરંતુ ગોપાલ માટે આ શબ્દો ઝહેરથી ઓછા નહોતા. તેને લાગ્યું કે પિતાજી તેના પર વિશ્વાસ નથી કરતા, તેના વિચારોને મહત્વ નથી આપતા. તમારા વિચાર જ જૂના થઈ ગયા છે પિતાજી, એ જ કારણ છે કે આપણે ક્યારે આગળ વધી શકતા નથી, ગોપાલે ગુસ્સામાં પલટવાર કર્યો હતો. એ દિવસે શબ્દોની મર્યાદા તૂટી ગઈ હતી અને રિશ્તાઓની દોર પણ. જો તને મારા વિચારથી એટલી તકલીફ છે તો તારી સોચથી જ જીવન જીવ. મારું દરવાજું તારા માટે બંધ છે, માધવે ક્રોધમાં કહ્યું હતું. તેમના અંદર પણ પુત્રની કડવી વાતોથી ઊંડો ઘા થયો હતો. ગોપાલે એક શબ્દ પણ ન કહેતા પોતાનો સામાન ઉપાડ્યો અને ગામના બીજા છેડે પોતાની નાની જમીન પર અલગ ઘર બનાવી લીધું. ત્યારથી 5 વર્ષ વીતી ગયા હતા. બંને એક જ ગામમાં રહેતા હતા, એક જ બજારમાં મળતા, એક જ ખેતરોની મેડ પર કામ કરતા, પરંતુ તેમની આંખો ક્યારે એકબીજા સાથે નહોતી મળી. જ્યારે પણ તેઓ એકબીજાની પાસેથી પસાર થતા, એક અસહજ ચુપ્પી, એક અનદેખી દિવાલ તેમની વચ્ચે ઊભી થઈ જતી. માધવનું હૃદય દર પળ પુત્ર માટે ધડકતું, પરંતુ તેમનો અહંકાર અને પુત્રની એ દિવસની કટુ વાતો તેમને પાસે જતા રોકતી. ગોપાલ પણ પિતાને જોઈને ટીસ અનુભવતો, પરંતુ કેમ હું જ પહેલા નમું એવો ભાવ તેને ઝેર લેતો. તેમની માતા જે આ બંને વચ્ચે સેતુનું કામ કરતી હતી, તે તો આ બધાથી પહેલા જ સ્વર્ગ સિદ્ધાર્થ ચૂકી હતી. તેમની અનુપસ્થિતિએ આ ખાઈને વધુ ગહેરી કરી દીધી હતી. હવે મકર સંક્રાંતિનો પવિત્ર પર્વ નજીક હતો. આખા શાંતિપુરમાં ઉત્સવનો માહોલ હતો. ઘર ઘરમાં તિલગોળની સોહી ખુશ્બુ ફેલાઈ રહી હતી. બાળકો પતંગ ઉડાવવાની તૈયારીમાં મસ્ત હતા અને સ્ત્રીઓ ઘરોને લીંપી પોટીને સ્વચ્છ કરી રહી હતી. આ દિવસ સૂર્યદેવના ઉત્તરાયણ થવાનું પ્રતીક હતો, જ્યારે સૂર્ય દક્ષિણથી ઉત્તર તરફ પોતાની યાત્રા શરૂ કરે છે, અંધકારથી પ્રકાશ તરફ, શીતળતાથી ઉષ્મા તરફ. આ નવીનીકરણનો, દાનપુણ્યનો અને સંબંધોમાં મધુરતા લાવવાનો પર્વ હતો. માધવ પોતાના નાના ઘરના ચોકઠા પર બેઠા દૂર ખેતરોને નિહાળી રહ્યા હતા. તેમની આંખો સુન્ન હતી. મકર સંક્રાંતિ આવે અને જતી રહે, પરંતુ તેમના જીવનમાં કોઈ ઉત્તરાયણ નહોતું થતું. તેમનો પુત્ર તેમની પાસેથી કેટલી વાર પસાર થતો, પરંતુ ક્યારેય પાછો વળીને નહોતો જોતો. એક લાંબી આહ તેમના સિનેમાથી નીકળી. હે રામ, ક્યાં સુધી આવું ચાલશે? ઉધર ગોપાલ પણ પોતાના ખેતરોમાં કામ કરતા ઉદાસ હતો. મકર સંક્રાંતિનો આ ઉલ્લાસ તેને ખિન્ન કરી રહ્યો હતો. તેના ઘરમાં કોઈ ઉત્સાહ નહોતો, કોઈ મનાવનાર નહોતું. તે અક્સર પત્નીના મૃત્યુ પછી એકલો જ રહેતો અને પિતાના અલગ થઈ જવાથી તેની દુનિયા વધુ સિમટી ગઈ હતી. તેને યાદ આવ્યું બાળપણમાં મકર રાંતીના દિવસે પિતાજી કેવી રીતે સવાર સવારે તેને ગંગામાં સ્નાન કરાવવા લઈ જતા, પછી તિલગોળ ખવડાવતા અને મંદિર લઈ જઈને કથા સંભળાવતા. એ દિવસોમાં તેમની વચ્ચે કેટલો પ્રેમ હતો. એક કસક તેના હૃદયમાં ઉઠી, જેને તેણે તરત જ દબાવી દીધી. ના, ભૂલ તેમની હતી, હું કેમ યાદ કરું એ બધું? મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ ગામના ઠાકુર બાબા, જે ગામના સૌથી વૃદ્ધ અને જ્ઞાની વ્યક્તિ હતા, માધવ પાસે આવ્યા. અરે માધવ, શું થયું? ચહેરા પર આટલી ઉદાસી કેમ? મકર સંક્રાંતિ છે કાલે, ખુશ થા. માધવે ઠાકુર બાબા તરફ જોયું. તેમની આંખોમાં ભીનાશ તરી આવી. શું કહું બાબા, આ મકર સંક્રાંતિ પણ એક વર્ષ લાવે છે, પરંતુ મારા બેટા અને મારી વચ્ચેની દૂરી મીટતી નથી. ઠાકુર બાબાએ તેમના ખભે હાથ મૂક્યો. માધવ, સૂર્ય ઉત્તરાયણ થાય છે, સમય બદલાય છે. કોણ જાણે આ વખતે સૂર્યદેવ તમારા જીવનમાં પણ પ્રકાશ લાવે. તેમણે એક ગહેરી શ્વાસ લીધો. કાલે સવારે મંદિરમાં કથા થશે, ગોપાલ પણ આવશે ને? માધવે માથું નમાવ્યું. ખબર નથી બાબા, તે તો મારો ચહેરો પણ જોવા નથી માંગતો. આગળની સવારે મકર સંક્રાંતિનો દિવસ હતો. કરાકેની ઠંડી હતી, પરંતુ સૂર્યદેવની પહેલી કિરણો ધરતી પર પડતા જ એક નવી સ્ફૂર્તિ ભરાઈ ગઈ. ગામના લોકો ટોળાઓમાં ગંગા સ્નાન માટે નીકળી પડ્યા. માધવ પણ પોતાના બુઢા શરીરને સમેટતા ગંગા તરફ ચાલ્યા. તેમના મનમાં એક અજીબ બેચેની હતી. આજે મંદિરમાં પંડિતજી વિશેષ સૂર્યદેવની કથા સંભળાવવાના હતા. ગંગાના નિર્મળ જળમાં સ્નાન કરી માધવે પોતાના શરીરને શુદ્ધ કર્યું. તેમણે સૂર્યદેવને જળ અર્પણ કર્યું. ઓમ સૂર્ય નમઃનો જાપ કરતા તેમની આંખો બંધ હતી અને હોઠ પર ફક્ત એક જ પ્રાર્થના હતી, હે સૂર્યદેવ, મારા અને મારા ગોપાલ વચ્ચેની બરફ પીગળાવી દો. ઉધર ગોપાલ પણ પોતાની આદત મુજબ સવારે ઉઠીને ખેતર તરફ ચાલ્યો, પરંતુ આજે તેના પગ મંદિર તરફ વળી ગયા. તેને ખબર નહોતી કેમ, કદાચ બાળપણની એ યાદો ખેંચી રહી હતી. તેણે પણ ગંગામાં ડૂબકી લીધી, પરંતુ કોઈ સાથે વાત ન કરી. તેની નજર દરેક જગ્યાએ પિતાને શોધી રહી હતી, પરંતુ તેને જોવા નહોતા મળતા. તેને લાગ્યું કે કદાચ પિતાજી હજુ સુધી આવ્યા નથી. તે ભીંજાયેલી ધોતીમાં જ મંદિર તરફ ચાલ્યો. મંદિરમાં ભીડ જમા થવા લાગી હતી. પંડિતજી, જેને લોકો જ્ઞાની બાબા કહેતા, પોતાની જગ્યાએ બિરાજમાન થઈ ચૂક્યા હતા. તેમણે ગંગાજળ છાંટીને વાતાવરણને વધુ પવિત્ર કર્યું અને પોતાની ગંભીર મધુર વાણીમાં કથા શરૂ કરી. માધવ મંદિરના એક ખૂણામાં બેઠા હતા.
તેમની આંખો છત તરફ લાગેલી હતી, જાણે ઈશ્વર પાસેથી કોઈ જવાબ શોધી રહી હોય. ગોપાલ પણ આવ્યો અને ભીડમાં સૌથી પાછળ એક ખાંભાના સહારે બેસી ગયો. તેની નજર મંદિરમાં દરેક ચહેરાને ટટોલી રહી હતી, પરંતુ તેણે જાણી જોઈને માધવ તરફ ન જોયું. તેની આંખોમાં હજુ પણ એક અરિયલ ભાવ હતો. પંડિતજીએ કથા શરૂ કરી. આજે મકર સંક્રાંતિનો પવિત્ર પર્વ છે. આજે સૂર્યદેવ દક્ષિણાયનથી ઉત્તરાયણ થાય છે. આ માત્ર દિશાનું પરિવર્તન નથી, આ એક ગહન આધ્યાત્મિક સંદેશ છે. મારા પ્યારા ભક્તો, ગોપાલે અનમને ભાવથી સાંભળ્યું. તેને લાગ્યું આ બધું જૂની વાતો છે, એનાથી તેનો શું લેવા દેવો? પંડિતજી આગળ બોલ્યા, સૂર્યદેવ શું કરે છે? તે કોઈ ભેદભાવ વગર સૌને પ્રકાશ આપે છે. તે અંધકારનો નાશ કરે છે, જીવનને ઊર્જા આપે છે, વનસ્પતિઓને પોષણ આપે છે. તે કોઈને નથી પૂછતા કે તું અમીર છે કે ગરીબ, બ્રાહ્મણ છે કે શુદ્ર, મારો મિત્ર છે કે દુશ્મન. તેમનો પ્રકાશ તો સૌ પર સમાન રીતે પડે છે. ગોપાલના કાનમાં આ શબ્દો પડ્યા. બિના ભેદભાવે તેને પિતાની યાદ આવી. શું પિતાએ પણ તેની સાથે કોઈ ભેદભાવ કર્યો હતો? ના, કદાચ નહીં. બસ પોતાની જૂની સોચ પર અટલ હતા. જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય છે ત્યારે તે શીતળતાને પાછળ છોડી ઉષ્મા તરફ આગળ વધે છે. આ આપણને શીખવે છે કે જીવનમાં ક્યારેક આપણે પણ પોતાના શીતળ એટલે ઠંડા રિશ્તાઓને ગરમાહટ આપવી જોઈએ. આપણે પોતાના મનની દક્ષિણાયન સોચને, જ્યાં આપણે માત્ર પોતાનું સુખ દુઃખ જ જોઈએ છીએ, તેને છોડીને ઉત્તરાયણ થવું જોઈએ, જ્યાં આપણે બીજાની ખુશી, બીજાના દર્દને પણ સમજીએ. પંડિતજીની વાણીમાં ગહેરો ભાવ હતો. માધવની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ મનમાં પ્રાર્થના કરવા લાગ્યા, શું મારો ગોપાલ પણ આ બધું સાંભળી રહ્યો હશે, સમજી રહ્યો હશે? ગોપાલના મનમાં બેચેની થવા લાગી. પંડિતજીના શબ્દો તીરની જેમ તેના હૃદયમાં ભોંકાઈ રહ્યા હતા. તેને યાદ આવ્યું, બાળપણમાં પિતાજી તેને કંધે બેસાડીને આખા ગામમાં ફેરવતા. એક વખત તે બીમાર પડ્યો તો માધવે રાતરાતભર જાગીને તેની સેવા કરી હતી. એ દિવસોમાં તો કોઈ ભેદભાવ નહોતો. પંડિતજીએ કથાને આગળ વધારી. આ ઉત્તરાયણ આપણને ત્યાગ શીખવે છે. સૂર્યદેવ પોતાનું સર્વસ્વ લૂંટાવે છે બિના કોઈ અપેક્ષા. રિશ્તાઓમાં પણ આપણે એ જ ત્યાગ અપનાવવો જોઈએ. અહંકાર, ક્રોધ, ઈર્ષ્યા આ બધું આપણા મનનો અંધકાર છે. જેમ સૂર્ય અંધકારને મિટાવે છે, તેમ આપણે પણ પોતાના અહંકારની રાત્રિને છોડીને ક્ષમાના સૂર્યોદય તરફ આગળ વધવું જોઈએ. અહંકાર ગોપાલના મનમાં ગુંજી ઉઠ્યો. શું આ સાચું નથી? તેનો પોતાનો અહંકાર જ તો તેને પિતા પાસે જતા રોકી રહ્યો હતો.
તેણે વિચાર્યું હતું કે હું કેમ નમું? ભૂલ તેમની હતી. પરંતુ શું ભૂલ ફક્ત તેમની જ હતી? શું તેનો ગુસ્સો, તેનો કઠોર જવાબ, તેની જીદ ઓછી ભૂલ હતી? તેણે પિતાના ઉંમરભરના ત્યાગને એક પળના ગુસ્સામાં ભૂલી ગયો હતો. ગોપાલની આંખોમાં અચાનક ભીનાશ આવી ગઈ. તેને યાદ આવ્યું, માતાના દેહાંત પછી જ્યારે તે પૂરેપૂરો તૂટી ગયો હતો, ત્યારે માધવે જ તેને સંભાળ્યો હતો. તેમણે જ તેને સમજાવ્યું હતું કે જીવનમાં આગળ વધવું પડે છે, ભલે કેટલા પણ કષ્ટ આવે. તે ત્યારે પણ તેના પિતા હતા, તેના ગુરુ હતા. પંડિતજીએ કહ્યું, મકર સંક્રાંતિ પર તિલગોળનું દાન કેમ કરવામાં આવે છે? તિલમાં તેલ હોય છે, જે પ્રેમનું પ્રતીક છે. ગોળ મીઠાશનું પ્રતીક છે. આપણે પોતાના રિશ્તાઓમાં પ્રેમ અને મીઠાશ ભરવી જોઈએ, કડવાશને ત્યાગી દેવી જોઈએ. જેમ સૂર્ય બિના ભેદભાવે સૌને પ્રકાશ આપે છે, તેમ રિશ્તાઓમાં પણ બિના શરત પ્રેમ વહેંચવો જોઈએ. ગોપાલની આંખોમાંથી હવે આંસુ ઝરવા લાગ્યા. તે જોરથી રડવા માંગતો હતો, પરંતુ તેણે પોતાને સંભાળ્યો. તેને સમજાઈ રહ્યું હતું કે તેણે કેટલો સમય વ્યર્થ ગુમાવ્યો, કેટલી ખુશીઓ ગુમાવી પોતાના અહંકારને કારણે. તેના પિતા, જે બુઢાપામાં તેના સહારાના હકદાર હતા, તે એકલા જીવી રહ્યા હતા. માધવની કમર ઝૂકી ગઈ હતી, વાળમાં ચાંદી ઉતરી ગઈ હતી, ચહેરા પર ગહેરી ઝુર્રીઓ હતી. આ બધું તેણે ક્યારે ધ્યાનથી જોયું હતું? તે તો હંમેશા પોતાની આંખો પર અહંકારની પટ્ટી બાંધીને રહ્યો હતો. ના, હવે નહીં. ગોપાલના મનમાં એક દૃઢ નિશ્ચય ઉભર્યો. તેની શ્વાસો તેજ થઈ ગઈ. તેને હવે પિતાને જોવું હતું. તેણે ભીડમાં પોતાની નજર ફેરવી. તેની આંખો માધવ પર પડી. માધવ, જે કથા સાંભળતા સાંભળતા પોતાના આંચળથી આંસુ પૂછી રહ્યા હતા, તેમના ચહેરા પર એ જ જૂની પીડા ઝલકી રહી હતી. તેઓ એટલા કમજોર દેખાઈ રહ્યા હતા. ગોપાલનું હૃદય ચીસ પાડી ઉઠ્યું. આ મેં શું કર્યું? મેં પોતાના પિતાને કેટલો દર્દ આપ્યો? પંડિતજીએ કથાનો સમાપન કર્યો. તો મારા પ્યારા ભક્તો, આજે સૂર્યદેવના ઉત્તરાયણ થવાના આ પવિત્ર અવસર પર આવો આપણે સૌ પણ પોતાના મનને ઉત્તરાયણ કરીએ, પોતાના અહંકારને ત્યાગીએ, ક્ષમા કરીએ અને ક્ષમા માગીએ, રિશ્તાઓને ફરીથી જોડીએ, કારણ કે અસલી મકર સંક્રાંતિ ત્યારે જ છે જ્યારે આપણા હૃદયમાં પણ પ્રેમનો સૂર્યોદય થાય. કથા સમાપ્ત થતાં જ મંદિરમાં હળવી હલચલ થઈ. લોકો પોતપોતાના ઘર તરફ ચાલ્યા.
પરંતુ ગોપાલ પોતાની જગ્યાએ બેઠો રહ્યો. તેની આંખોમાંથી આંસુ થંભતા નહોતા. તેનું શરીર કંપી રહ્યું હતું. એક અદૃશ્ય શક્તિ તેને પિતા તરફ ખેંચી રહી હતી. માધવ ધીમે ધીમે ઊભા થયા. તેમની પીઠ ઝૂકેલી હતી, કદમ લરખરાતા હતા. જેવા તેઓ બહાર નીકળ્યા તેવી જ તેમની નજર ગોપાલ પર પડી. એક પળ માટે તેમની આંખો મળી. માધવની આંખોમાં વર્ષોની પ્રતીક્ષા હતી અને હવે એક હળવી આશાની ચમક પણ હતી, પરંતુ તેઓ કંઈ બોલી ન શક્યા, બસ જોઈ રહ્યા. ગોપાલે એક લાંબી શ્વાસ લીધો, પોતાના આંસુ પૂછ્યા અને પોતાના સ્થાનેથી ઊભો થયો. તેની અંદરનો અહંકાર પીગળી ગયો હતો, જેમ બરફ સૂરજના પ્રકાશમાં પીગળી જાય છે. તેની આંખો લાલ હતી, પરંતુ તેમાં હવે કોઈ કડવાશ નહોતી, ફક્ત પશ્ચાતાપ અને પ્રેમ હતો. ગોપાલ ધીમે ધીમે પિતા તરફ આગળ વધ્યો. તેના કદમ ભારે હતા, પરંતુ તેનું હૃદય હળવું થઈ રહ્યું હતું. મંદિરમાં કેટલાક લોકો હજુ પણ હાજર હતા, જેમણે ગોપાલને પિતા તરફ આગળ વધતા જોયા. ગામના કેટલાક વડીલોની આંખો પણ ભીની થઈ ગઈ. તેઓ જાણતા હતા કે આ પિતા પુત્ર વચ્ચે શું થયું હતું. જેવા ગોપાલ માધવની પાસે પહોંચ્યો, તેણે બિના કંઈ વિચાર્યા, બિના એક શબ્દ બોલ્યા, તેમના પગે પડી ગયો. પિતાજી, બસ એક જ શબ્દ તેની જીભથી નીકળ્યો અને તે તેમના પગે લપેટાઈને ફૂટ ફૂટ કરીને રડવા લાગ્યો. તેના આંસુએ માધવના વૃદ્ધ ખરબચડા પગને ભીંજવી દીધા. માધવ ચોંકી ઉઠ્યા. તેમણે ક્યારેય સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે આ દિવસ આવશે. તેમના હાથ કંપવા લાગ્યા. તેમણે ગોપાલને ઊભો કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગોપાલ ઊભો ન થયો. તે બસ રડતો રહ્યો. મને માફ કરી દો પિતાજી, મેં ખૂબ મોટી ભૂલ કરી. મારો અહંકાર મારી આંખો પર પટ્ટી બાંધી રાખી હતી. તમે તો સૂર્યદેવની જેમ હંમેશા મને પ્રકાશ આપતા રહ્યા અને હું અજ્ઞાની. માધવની આંખોમાંથી પણ આંસુઓની ધારા વહી નીકળી. તેમણે ગોપાલને કસીને પોતાની બાહોમાં ભરી લીધો. તેઓ પોતાના પુત્રને સીને લગાવીને રડતા રહ્યા. વર્ષોનો દર્દ, વર્ષોની પીડા, વર્ષોની પ્રતીક્ષા, બધું એ આંસુઓમાં ધોઈ ગયું. અરે બેટા, અરે મારા ગોપાલ, મારા લાલ, ઊભો થા. કોઈ પિતા પોતાના પુત્રથી નારાજ રહી શકે નહીં. હું ક્યારથી આ પળની રાહ જોઈ રહ્યો હતો. બંનેના મિલનને જોઈને મંદિરમાં હાજર દરેક આંખ ભીની થઈ ગઈ. કેટલીક સ્ત્રીઓ પોતાના સાડીના પલ્લુથી આંસુ પૂછી રહી હતી. જ્ઞાની બાબાએ એક ગહેરી શ્વાસ લીધો અને હાથ જોડી લીધા. આજે સાચા અર્થમાં મકર સંક્રાંતિ થઈ છે. આજે બે હૃદયોનું ઉત્તરાયણ થયું છે.
માધવે ગોપાલનો ચહેરો પોતાના હાથમાં લીધો. ચાલ બેટા, ઘર ચાલ. આજે મારા ઘરમાં ફરીથી તિલગોળ બનશે. આજે મકર સંક્રાંતિનો અસલી ઉત્સવ છે. બંને પિતા પુત્ર કંધે કંધો મિલાવીને મંદિરમાંથી બહાર નીકળ્યા. સૂર્યદેવની કિરણો તેમના ચહેરા પર પડી રહી હતી, જાણે તેમને આશીર્વાદ આપી રહી હોય. ગામલોકો તેમની તરફ જોઈ રહ્યા હતા. તેમની આંખોમાં હવે ઉદાસી નહીં પણ એક ગહેરી ખુશી હતી. એ દિવસે શાંતિપુર ગામમાં એક નવી રોણક હતી. માધવના ઘરમાં વર્ષોથી ચૂલ્હો બળ્યો અને તિલગોળની સોહી ખુશ્બુ ફરી એકવાર વાતાવરણમાં ફેલાઈ ગઈ. ગોપાલે પિતાની પાસે બેસીને તિલગોળ ખાધો અને એ સ્વાદમાં તેને પોતાના બાળપણની બધી મીઠાશ મળી ગઈ. માધવે પુત્રના માથે હાથ ફેરવ્યો અને તેમની આંખોમાં હવે ફક્ત પ્રેમ અને સંતોષ હતો. એ દિવસથી માધવ અને ગોપાલ ક્યારે અલગ ન થયા. ગોપાલે પિતાના અનુભવ અને પોતાના નવા વિચારોને મિલાવીને ખેતીમાં નવા આયામ સ્થાપિત કર્યા. તેણે પિતામાંથી શીખ્યું કે અનુભવ પણ નવીનતા જેટલો જ મહત્વનો છે અને માધવે પુત્રમાંથી શીખ્યું કે પરિવર્તનને સ્વીકારવું પણ જીવનનો એક ભાગ છે. શાંતિપુરના લોકો કહેતા કે એ મકર સંક્રાંતિ પર ફક્ત સૂર્ય જ ઉત્તરાયણ નહોતા થયા, પરંતુ માધવ અને ગોપાલના હૃદયોમાં પણ પ્રેમ અને ક્ષમાનો સૂર્યોદય થયો હતો. આ કથા આજે પણ શાંતિપુરમાં સંભળાવાય છે, જે આપણને શીખવે છે કે અહંકાર છોડીને રિશ્તાઓમાં આગળ વધવું જ જીવનનો સાચો પ્રકાશ છે, કારણ કે રિશ્તાઓની ગરમાહટ જ આપણને દરેક શીતળતાથી બચાવી શકે છે અને ક્ષમાની શક્તિથી મોટું કોઈ દાન નથી. પ્રિય મિત્રો, આ વિડીયોમાં મકર સંક્રાંતિની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે ભગવાન સૂર્યદેવની કૃપા તમારા બધા પર બની રહે. જય સૂર્યદેવ, જય હો જગત પિતા.